નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ નગરમાં રખડતા પશુઓની ભરમાર અને મુખ્ય બજારોમાં વારંવાર તેઓની ઘાઘલ ધમાલ છતાં પણ પંચાયત સત્તાધીશો જરૂરી કાર્યવાહી હાથ ધરવાને બદલે માત્ર તમાશો જોઈ રહ્યા છે. ગુજરાતના પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાંદોદના વિવિધ વિસ્તારો અને મુખ્ય બજારોમાં ગધેડા, આખલા, ગાય જેવા રખડતા પશુઓનું મોટા પાયે સામ્રાજ્ય ફેલાયું છે, જેમાં પંદરથી વધુ તો આખલાઓની જ સંખ્યા છે. જે આખલાઓ નગરના ભરચક વિસ્તારમાં વારંવાર દ્વંદ્વ યુદ્ધે ચડી અરાજકતા ફેલાવી દુકાનદારો, વાહન ચાલકોને નુકસાન પહોંચાડી આબાલ વૃદ્ધ સૌના જીવ જોખમમાં મૂકતા રહ્યા છે. શુક્રવારે રાત્રિના પણ ચાંદોદના ત્રવાડી ટેકરા ગણેશ પંડાલ પાસેના મુખ્ય માર્ગ પર બે આખલાઓ સિંગડે સિંગડા ભેળવી રીતસરના બાથે ચડ્યા હતા અને આખા વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. આખલાના આ યુદ્ધે આસપાસના દુકાનદારો અને રાહદારીઓના શ્વાસ અદ્ધર કરી દીધા હતા. ઉપરાંત ઝઘડતા ઝઘડતા હોટલના ઓટલે ઘસી જઈ ટેબલ, ખુરશી તેમજ પાણીની લાઇનની તોડફોડ કરી મૂકી હતી, તો સ્કૂટર સવાર બે લોકો આ ધમાલનો ભોગ બનતા આબાદ બચી ગયા હતા. વિસ્તારના રહેવાસીઓએ લાકડાના ફટકા તેમજ પાઇપ, ડોલ દ્વારા સતત પાણીનો મારો કરી આખલાઓને છૂટે પાડવાનો પ્રયત્ન કરતા અડધા કલાક બાદ કાળિયા ધોળિયાનું દ્વંદ્વ યુદ્ધ પૂર્ણ થયું હતું. ચાંદોદ નગરના રખડતા પશુઓનું સામ્રાજ્ય અને આતંકને દિવસે દિવસે વધતો જાય છે, પરંતુ પશુ માલિકો સામે કાર્યવાહી કે પછી રખડતા પશુઓને ડબ્બે પૂરવાની કાર્યવાહી બાબતે ચાંદોદ ગ્રામ પંચાયત સત્તાધીશો માત્ર હાથ પર હાથ ધરી બેસી રહ્યા. ગ્રામજનો, પર્યટકો, યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓના જીવ જોખમતા દેખી રહ્યા છે. હાલ ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો હોય નગરમાં અનેક જગ્યાએ શ્રીજીની પ્રતિમા પ્રસ્થાપિત કરાઈ છે. વિવિધ પંડાલોમાં આરતી, અન્નકૂટ, ગણેશ યાગ સહિતના ધાર્મિક આપાયો થઈ રહ્યો છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।